નમસ્કાર દોસ્તો વિડીયો ફરી એક વખત તમારું સ્વાગત કરું છું આજે પાંચ ફેબ્રુઆરી દિલ્હીનું ભવિષ્ય કોના હાથમાં આ વાતની પાર્ટી બાજી મારશે કે ભારતીય જનતા પાર્ટી પણ જે રીતે ગઈકાલે રાત્રે ભારતીય જનતા પાર્ટી જે હરકત કરી છે એ હરકત જોઈને કદાચ એવું લાગે કે જો ભારતીય જનતા પાર્ટી બાજી મારી જાય તો એમના અંધ ભક્તો એમ કે અરવિંદ કેજરીવાલને આ આમ આદમી ભારતીય જનતા પાર્ટી પણ જે રીતે ભારતીય ચૂંટણી દરમિયાન એ દરેક કાંડનો ખુલાસો એમનો ભાંડો ફૂટી ગયો છે ત્યારે ગત રાતે ભારતીય જનતા પાર્ટીએ કેવી હરકત કરી છે જોઈને દોસ્તો તમે હચમચી જશો જે લોકો જો ઝૂક્કી ઝોંપણીમાં રહે છે ત્યાં આ ભારતીય જનતા પાર્ટીવાળાએ કેવું કહ્યું છે લોકોને ચૂંટણીથી વંચિત રાખવા માટે લોકો વોટ ન આપવા જાય એ માટે ભારતીય જનતા પાર્ટીના અમુક કાર્યકર્તાઓએ જે હરકત કરી છે એ સામે આવી છે અચાનક ભાંડો ફૂટી ગયો પોલીસને ઇન્ફોર્મ કરવામાં આવી મોટો કાફલો આવી ચડ્યો પોલીસનો ત્યાર પછી જે ઘટના બની છે લોકોને ખરીદવા માટે કેવી નીચ અને નિમ્ન કક્ષાની રાજનીતિ કરી છે સૌપ્રથમ દોસ્તો આપણે એ વિડીયો પર એક નજર રાખી और यहां पर खड़े सैकड़ों लोग ये सब इसलिए आए हैं क्योंकि कल सुबह इलेक्शन है और आज रात में ही बीजेपी ने अपनी घिनौनी हरकत चालू कर दी है जो गरीब तबका है जो झुग्गी झोपड़ी का तबका है जो आम आदमी पार्टी का सपोर्टर है आम आदमी पार्टी का वोटर है उसे बहला फुसलाकर उसे नौकरी का झांसा देकर उसे पैसों का प्रलोभन देकर उसकी हाथ पे इंक लगाई जा रही है उससे कहा जा रहा है कि तेरा ये काम हो जाएगा तुझे हमने पैसे दे दिए हैं अब तू वोट डालने नहीं जाएगा और इंक लगा के छोड़ दिया जा रहा है जब ये बात पता चली इलाके के लोगों ने बताया हमने पुलिस को बुलाया पुलिस ने कुछ लोगों को पकड़ा है उन्हें आइडेंटिफाई करने के लिए थाने लेके आई है पुलिस आइडेंटिफाई कर रही है डीसीपी साहब आ गए हैं, मैं तो सिर्फ इतना कहना चाहता हूँ बीजेपी के लोगों से कांग्रेस के लोगों से कि ये ओची हरकतें मत कीजिए इलेक्शन है जिसे जनता चाहेगी उसे जिताएगी जिसे जनता चाहेगी उसे वोट देगी आप इस तरह से आप प्रलोभन देकर आप पैसे देकर आप भोले वाले मासूमों को अनपढ़ों को आप उनके इंक लगाकर उनके मताधिकार से वंचित कर रहे हैं ये सरासर गलत है और मैं ये कहना चाहता हूं कि अगर आप इस तरह से हरकत करते रहे तो अभी तो एग्जिट पोल आपको चार पांच सीटें कांग्रेस को एक दो सीटें दिखा रहा है अगर आपने यही ओची हरकतें करी तो वो दिन दूर नहीं कि सत्तर में से सत्तर सीटें ही आम आदमी पार्टी जीत जाए क्योंकि ये दिल्ली की जनता है बहुत समझदार जनता है जब जब इस तरह की हरकतें होती हैं जब जब जनता पे अत्याचार होता है तो पूरी दिल्ली की जनता एकजुट हो जाती है और आप देख रहे हैं कि किस तरह से यहाँ पर लोग आ रहे हैं थाने के बाहर एक तो हो रहे हैं मैं तो सिर्फ इतना कहना चाहता हूँ दिल्ली पुलिस से भी और प्रशासन से भी जो इस तरह की हरकत कर रहे हैं उनके खिलाफ सख्त से सख्त सक कार्रवाई की जाए चाहे भले ही वो कांग्रेस के हो भले ही वो कांग्रेस के हो भले ही वो बीजेपी के हो भले ही वो किसी भी पार्टी के हो उन पर कड़ी से कड़ी कार्रवाई करना चाहिए और और हम आपसे कहते हैं हम आपको आश्वस्त करते हैं गांधीनगर की जनता को आश्वस्त करते हैं जब तक उनपे कड़ी से कड़ी कार्रवाई नहीं होती हम थाने का घेराव करते करेंगे और हम थाने के बाहरी करेंगे बीजेपी ચૂંટણી જીતશો સ્પષ્ટ શબ્દોમાં કહી દો કે આમ આદમી પાર્ટીનો ડર લાગે છે આમ આદમી પાર્ટી ને હરાવી દિલ્હી ની અંદર મુશ્કેલ છે સ્પષ્ટ શબ્દોમાં કહી દો પણ જે રીતે તમે કાંડો કરી રહ્યા છો લોકોને પકડી પકડીને એમની આંગળી ઉપર શાહી લગાડવાનું આ રીતે તમે ચૂંટણી જીતીને બતાવશો લોકોને ખરીદવાની કોશિશ કરો છો લોકોને લાલચ આપો છો અને એમની આંગળી ઉપર શાહી લગાડી દો જેથી કરીને એ વ્યક્તિ વોટ દેવા ન દઈ શકે એટલે એટલા વોટ આમ આદમી પાર્ટીના કપાય ઝોપડીમાં સૌથી વધારે સમર્થન કરતા હોય તો આમ આદમી પાર્ટીને એવા લોકો વધુમાં વધુ ત્યાં વસે છે અને ભારતીય જનતા પાર્ટી લોકોની આંગળીઓ ઉપર આગલી રાત્રે નિશાન કરીને આમ આદમી પાર્ટીના વોટ કાપવાની પૂરેપૂરી કોશિશ કરી હતી પરંતુ મોટી સંખ્યામાં પોલીસનો કાબલો આવતા આ સમગ્ર ઘટના ત્યાં ત્યાં રોકાઈ ગઈ છે પરંતુ આજે જે રીતે દિલ્હીની અંદર વોટિંગ ચાલી રહ્યું છે એ વોટિંગ દરમિયાન શું શું ઘટના બને છે એ તમામ ઘટના દોસ્તો અમે તમારા સુધી પહોંચાડશું પણ વિડીયોમાં છેલ્લે સુધી જોડાય અને વિડીયો પૂરા જોજો એટલે તમને ખબર પડે કે દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટી જો ચૂંટણી જીતે છે તો કેવી રીતે જીતે છે આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દો દરેક લોકો સુધી ખબર પડવી પડે કે ભારતીય જનતા પાર્ટીને આજે પણ દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીનો ડર લાગે છે